આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ વિધાનસભા ખાતે એક ગંભીર મુદ્દા પર પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં ઉમેશ મકવાણાએ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની જો ધરપકડ કરવામાં આવશે તો પણ કેજરીવાલ જેલની અંદરથી સરકાર ચલાવશે.
માનનીય અરવિંદ કેજરીવાલજી અને એમની ધરપકડ કરશે તો પણ અરવિંદ કેજરીવાલજી જેલની અંદર સરકાર ચલાવવાના છે, જેલની અંદર કેબિનેટ બોલાવવાના છે અને તમામ વિભાગની મિટિંગ જેલની અંદર જ કરવાના છે. એટલે કોઈ ચિંતાનો વિષય છે નહીં. કદાચ ભારતીય જનતા પાર્ટી બોખલાઈ ગઈ છે, એને ડર છે ભાઈ અરવિંદ કેજરીવાલને જો જેલમાં નહીં નાખવી તો એ લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાં પ્રચાર કરશે. જો થશે તો ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટીની સીટો આવશે ઘણી બધી, પંજાબમાં પણ આવશે, દિલ્હીમાં પણ આવશે. એટલે કે લોકસભાની ચૂંટણીને અટકાવવા માટે થઈને અરવિંદ કેજરીવાલને જેલમાં નાખવાનો જે તખતો તૈયાર કરી રહી છે, પણ ચોક્કસપણે ભલે જેલમાં નાખી દે, આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાને જેલમાં નાખી દે તો પણ અમે આમ આદમી પાર્ટી જે છે એ ગુજરાતની જનતા અને દેશની જનતાનો અવાજ હંમેશા ઉઠાવવાના છે અને મજબૂતાઈથી આમ આદમી પાર્ટી લોકસભાની ચૂંટણી ગુજરાતમાં પણ લડવાની છે, દિલ્હીમાં પણ લડવાની છે અને પંજાબમાં પણ લડવાની છે.